નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના આરોગ્યના સાથીદાર Swasthya Gujarat યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે ઘરમાં બેઠા બેઠા આયુર્વેદના સહારે તમારા શરીરનું સંપૂર્ણ ડિટોક્સિફિકેશન એટલે કે શુદ્ધિકરણ કરી શકો છો, એ પણ સરળ અને કુદરતી રીતથી. ડિટોક્સ શા માટે જરૂરી છે? આજની ઝડપી લાઈફસ્ટાઈલમાં આપણું શરીર રોજ પ્રદૂષણ, તણાવ, અનિયમિત ખોરાક અને ઊંઘની અછતથી ભરાઈ જાય છે. આના કારણે શરીરમાં ટોક્સિન્સ ભેગા થવા લાગે છે, જે આપણા પાચનતંત્ર, ત્વચા અને ઉર્જા સ્તર ઉપર નકારાત્મક અસર કરે છે. માટે આયુર્વેદિક રીતે શરીર ડિટોક્સ કરવું ખૂબ જરૂરી છે, જે શરીરને અંદરથી શુદ્ધ અને તંદુરસ્ત બનાવે છે. આયુર્વેદિક ડિટોક્સના પાંચ સરળ પગલાં. 1. સવારની શરૂઆત લીંબુ પાણીથી કરો. દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગરમ પાણીમાં અડધું લીંબુ અને એક ચમચી શુદ્ધ મધ ઉમેરી પીવો. આ પાચન શક્તિ વધારવામાં અને શરીરના ટોક્સિન્સ દૂર કરવામાં સહાયક છે. 2. ત્રિફળા ચૂર્ણનું સેવન. રાત્રે સૂતા પહેલાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ થોડા ગરમ પાણી સાથે લો. તે પાચનતંત્રને સ્વચ્છ કરે છે, લીવર ડિટોક્સ કરે છે અને ત્વચાને તેજસ્વી બનાવે છે. 3. આયુર્વેદિક હર્બલ ચા. દિવસમાં એકવાર તુલસી, આદુ, દાળચીની અને હળદરની સહાયથી હર્બલ ચા બનાવો અને પીવો. આ ચા રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને અંદરથી શુદ્ધિ લાવવામાં ઉપયોગી છે. 4. તેલ મસાજ, અભ્યંગ. દરરોજ સવારે તલ તેલ અથવા નારિયેળ તેલ વડે સંપૂર્ણ શરીર પર હળવી મસાજ કરો. તે ત્વચા દ્વારા ટોક્સિન્સ બહાર કાઢે છે, લોહી સંચારિત પ્રવાહને સુધારે છે. 5. હળવો અને સાત્વિક આહાર. ફળો, લીલી શાકભાજી, મગની દાળ અને ખીચડી જેવા હળવા અને પાચક ખોરાક લો. વધુ મસાલાવાળું, તળેલું અને પેકેજ ફૂડથી દૂર રહો. સપ્તાહમાં એક દિવસ ફળાહાર રાખો. ફક્ત ફળો અને નારિયેળ પાણી લો. દરરોજ ઓછામાં ઓછું 15 મિનિટ ધ્યાન અને પ્રાણાયામ કરો. આ સરળ આયુર્વેદિક પગલાં તમે રોજના જીવનમાં અપનાવો અને ટૂંક સમયમાં તમારું શરીર હળવું, તંદુરસ્ત અને ઉર્જાવાન લાગશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને Swasthya Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું આરોગ્ય તમારા હાથમાં છે. મળીએ આગળના આરોગ્ય વિષયક વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો અને મસ્ત રહો.